અરે મસ્ત મજાના ખાઈ પીને બપોરે બાર વાગે ખેતરમાં આવ્યા. હા તો મસ્ત મજાનું ખાઈ લઈએ, કેળાનું શાક, ગાજરના આથણા, છાશ. ને તે તો મારી પહેલાં આવીને ખાઈ લીધું, વાટકા ખાલી કરી નાખ્યા. તો હે ને હવે બાંધવામાં સિસ્ટમ ફેરવી નાખી, બે બે બાજુ બાંધ્યું હે ને એકા બીજા. હાલો ઢોરને નીરીને આવી ગયા. હે પાર્સલ આવ્યું કેવા, હું પાર્સલ આવ્યું, હું મગાવ્યું હતું?
તમને અસર લાગે.
આપણો આ છેલ્લો વિડીયો. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. નવો દિવસ ઉગી ગયો, નવા બ્લોગની આપણે શરૂઆત કરી દીધી. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અત્યારે છે ને ઢોરને નિરણ કરી દીધી ને પથારા કરી કરીને બેસી ગયું, ખાવું નથી. શિયાળાનું છે ને થોડુંક ખાવાનું ઓછું ખાય. જો કેટલી વખત કાઢી, આમ ભૂખી લાગે પણ આમ તો વગર કેટલી છે, પૂરું ખાય નહીં. અને આમ આ દીકરો છે એ તડકે બેસી ગયા. ટાઈટ લાગે તમને?
એટલું લાગે બાપા,
એ માધવભાઈ ટાઈટ લાગે?
લાગે એ ટાઈટ લાગે અટાણે. મારા કાના ટાઈટ લાગે. કાનો ઉઠી જાય મારો
તો હવે આપણે છે ને થોડીક વાર એને ખેતરમાં જવાનું છે ને બગીચામાં ઢોર બાંધી દઈએ, પછી નીકળીએ ખેતરમાં.
મારો ગોલો મોરો કાનો ઉઠી જાય. કાનો આવે તો ઉઠતો.
અરે મસ્ત મજાના ખાઈ પીને બપોરે બાર વાગે ખેતરમાં આવ્યા બગીચો નેદવા. અને આખી ગેંગે આપણે ફેરી આવી. જો માધવ એ રેવા દે, રેવા દે, લે. Good afternoon.
Good afternoon, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છે બધા યુટ્યુબ ફેમિલી? અમે ઘરનું કામ બધું પૂરું કરીને પછી નેદવા આવ્યા.
અરે બપોરે બાર વાગે.
છોકરા જઈને કામ હું જે કાંઈ ટાઈમ મળે તો જે કામ થાય કરી જ લેવાનું હોય.
હાલો તો હવે નેદવા વર્ગી જઈએ. બગીચામાં એ ખમો કે બપોરે બાર કે એક બે વાગે ગમે ત્યાં આવો, તડકો લાગે જ નહીં. હાલો ફટાફટ નેદવા વર્ગી જઈએ.
હાલો ફાઇનલી છે ને બે વાગી ગયા અને હવે જઈએ ઘેર જમવા. ઢોરને નિર્વાણ ટાઈમ થઈ ગયો, આપણે જમી લઈએ. બપોર પછી પુગા છે ને આપણે બારોબાર જવાનું છે. અને બીજી વાત કરીએ તો શું કહેવાય કે બે કલાકમાં સો કેટલા ક્યારે ને ચાર પાંચ ને દસ સો અગિયાર જેવું ને દઈ ગયા. હવે કાલે બગીચો પાઈ દેવો અને પછી પાછો વર આપે ને ત્યાં પાછો નેદવાન થાય. ત્યાં પાછી આવી કે નહીં આવી?
હે, આવવું જ પડે ને, બાકી પછી એમ કે મેં એકલા એને
આવવું પડે ખાવું જોઈએ ને, પછી આવવું તો પડે તો એમ થોડુંક હાલે. હાલો તો ફટાફટ ખાઈ લઈએ. હાલો તો મસ્ત મજાનું ખાઈ લઈએ. કેળાનું શાક, ગાજરના આથણા, છાશ. ને તે તો મારી પહેલાં આવીને ખાઈ લીધું, વાટકા ખાલી કરી નાખ્યા.
બહુ ભૂખ લાગી.
તો બહુ ભૂખ લાગી હતી, ઘડીક વાર તો વાટ જોવાય ને.
ભૂખ કોઈને હગી ન થાય.
આવું છે. કૃષ્ણાબેન, કૃષ્ણાબેન ને ને કાલે કાલે પ્રમદીનો તાવ આવી ગયો ને શરદી થઈ ગઈ. હવે તો સારું હોય કે બેન? હમ તો તને ઘડીક વાર બપોરે સુઈ ન જવાય? હા
મને ન ખબર વધારે.
હા, તને હાથ ભારી ભારી થઈ ગયો. હા તો ફટાફટ ખાઈ લઈએ, પછી ઢોરને નિરણ કરી દઈએ. ઢોરાડી પેલા ઢોરને નિરણ કરવા જઈએ તો ઢોર બધા બેઠા અને આરામ કરવા દઈએ, તો પેલા આપણે ખાઈ લઈએ એટલે રોટલા બધા ભેરા મુકાઈ જાય પાછા. હાલો તો આપણે ખાઈ લીધું, ઢોરને નીરી દીધું, પાઈ દીધા, હેરડી ખાઈ મસ્ત ના. અને હે ને હવે બાંધવામાં સિસ્ટમ ફેરવી નાખી, બે બે બાજુ બાંધ્યા હે ને, એકા બીજા મોઢે ભટકાવે બે બાજુ બાંધી દીધા, ઓલીને બે બાજુ બાંધી દીધા. બહુ માથા ભટકાવે એકા બીજું. અને આને નીરી ઓલી ખાઈ જાય, ઓલી નીરી આ ખાઈ જાય, બે પા બાંધી જાય, કોઈ કોઈને ખીલે પૂગે જ નહીં. કાં કૃષ્ણાબેન?
હા.
એ કૃષ્ણાબેન એ આજ મને નિરણ કરવા લાગી કા? હાલો તો હવે ઘડીક આરામ કરી લઈએ અને પછી કંઈક નવું કામ નીકળે તો કરીએ. હાલો ઢોરને નીરીને આવી ગયા. હે પાર્સલ આવ્યું કેવા, હું પાર્સલ આવ્યું, હું મગાવ્યું હતું?
મેં સ્કાપ
ક્યાં મસ્ત છે ને? હું કેટલા ના આવ્યો?
એકસો ને એસી રૂપિયાનું.
એવી બધી ટાઈટ લાગે છે, આવો બધી જાડો મગાવ્યો
હા, ઠંડી કેવી છે, અટાણી પાણી ગરમ નથી થતું હીટરમાં એટલી.
છે મસ્ત ને. આ મને આવે છે, કેમ પહેરવાનો હોય આ? આ કેમ પહેરવાનો આમ? આ હા
ટોપી ટોપી જીમ. હા, તમને અસર લાગે.
સારો લાગે, ટાઈટ નથી લાગતી હો. કેટલા હે? એકસો
એસી.
એકસો એસી વસૂલ છે.
પપ્પાને પહેર્યું.
મસ્ત હે. કોઈને લેવું હોય તો ઓર્ડર કરી દેજો.
પપ્પા
મીશોમાંથી મગાવ્યો કે
હા,
પપ્પાને પહેર્યું.
કૃષ્ણાબેન ને પહેરવા હાલે. હા તો હવે હવે પડી ગઈ ડાગરો. હાલો તો રોંઢાના સા પાણી પી લીધા ને હવે આપણે જવાનું છે ઓલી વાડીએ. ત્યાં ઉપનેર આપણું ખુલ્લું પડ્યું, સાકરનું ખરાબ થઈ જાય તો ઢાંકતા આવીએ. અને કેદીના ગયા નથી તો આટો મારતા આવીએ. ને આ અટાણે શું અહીંયા કામકાજ ચાલુ છે?
પાંદડી ફોલો.
પાંદડી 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 પાસે એને આવડે, એને જ ફળતા આવડે.
હમ
કેમ ફળવાની?
આમ કરી આમ નખિયા પાડવાના, એ પ્લાસ્ટિક જેવા હોય.
હમ પ્લાસ્ટિક કાઢજો પૂરેપૂરું, પ્લાસ્ટિક ખવડાવી ન દેતા.
પાકે નહીં, પાકે જ નહીં.
એ કૃષ્ણાબેન, શું કરો તમે?
રમું.
રમે વાત છે. હાલો તો ફટાફટ ઓલી વાડીએ જઈ આવીએ. અને હું શાક કેવાનું બનાવું ત્યાં ફોલે?
પાંદડી ફૂલનું જો માથો હોઈ જાય ને તો ઊંધિયું બનાવી, બાકી પછી બીજું કઈ બનશે.
એમાં માધવને ને ઊંઝાને ને શું લેવા દેવા?
ને ઊંધિયું બના, ઊંધિયું ઊંધિયું.
હા, બને દે. માધવ હોય તો કંઈક કામ થાય ને, બાકી તો પછી એનું ધ્યાન રાખવું કે જો ધોળે હો માધવ નામે જ ફેર છે જો.
જોઈ અહીં બેઠો બેઠો કંઈક સંશોધન કરે.
થોડે એનું ધ્યાન રાખું કે રોટલા ને એવું બધું બનાવું.
જો એ ભાઈ, એ માધવભાઈ જોતોય નથી. એ માધવ,
માતા બોલાવે તો પપ્પા.
હાલો તો ફટાફટ નીકળીએ. તો ફાઇનલી છે ને આપણે ઓલી ખેતરથી આવી ગયા, ઉપને બુપને ઢાંકી આટો મારી. અને અત્યારે છે ને અત્યારે સાંજના છ ને ત્રીસ, સાડા છ જેવું છું. ને માધવભાઈને ઘડીક રમાડીએ, એ ભેંસ દોવાનો કાર્યક્રમ પૂરો થઈ જાય. અને મસ્તનું વાતાવરણ છે, એક નંબર. સાંજના ટાઈમે અટાણે રખડવાની બહુ મજા આવે. કા ના કે હા?
ના ના.
હા હા.
કે બધાને કે સબસ્ક્રાઈબ કરી દીજો, કે કે સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો, હવે આ વર્ષમાં આપણો આ છેલ્લો વિડીયો. કાલથી નવું વર્ષ, બધાને હેપી ન્યુ યર. બે હજાર ચોવીસનો આ છેલ્લો વિડીયો અને હવે કાલથી બે હજાર પચીસ શરૂઆત થાય, તો બધાને હેપી ન્યુ યર, જય માતાજી, જય મુરલીધર. અને કાલથી નવા વર્ષમાં નવા વિડીયો સાથે નવી સવારમાં ફરી મળીશું. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર.